વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પંથકના આજુબાજુના ગામોમાં જંગલી જાનવરોનો માણસોમાં ભય છવાયેલો રહે છે. પશુ પર હુમલો કરી, મારણ કરી નુકસાન પહોંચાડે છે અને આવા અવારનવાર બનાવ બને છે. આજરોજ ભાદરવા પોલીસ સ્ટેશન પાછળ આવેલ ઇન્દિરા કોલોનીમાં રહેતા નામે ઝવેરભાઈ, જે પશુપાલક છે, રાત્રે આશરે 12થી 1 વાગે કોઈ જંગલી જાનવરે હુમલો કર્યો હતો. તેમાં બે ઘેટા મૃત હાલતમાં છે, એક બકરીની ઈજા પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં ગામના સરપંચ શ્રી મહિપતસિંહ રણા ઘટનાના સ્થળ પર પહોંચ્યા હતા તો બે ઘેટા મૃત હાલતમાં જોવા મળ્યા હતા અને એક બકરીના બચ્ચાને ઈજા પહોંચાડી હતી. ગામના સરપંચશ્રીએ ફોરેસ્ટ ખાતાના અધિકારી શ્રી દિલીપભાઈ રાઠવા સાહેબ અને પશુ ડોક્ટર ગૌરાંગભાઈ સાહેબને જાણ કરતા જલ્દીથી ઘટના સ્થળે પહોંચીને મૃત બે ઘેટાને ચેક કર્યા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી.
આજ રોજ આજની સવારે મને 4 વાગે ફોન કરીને જણાવતા મને ખબર પડેલી કે મારા ભાદરવા ગામની અંદર પોલીસ સ્ટેશનની પાછળ જે અમારા કોલોની વિસ્તાર આવ્યો છે, જેના છેવાડાના ઘરોમાં રહેતા જુબેર ખાન, જેઓ પોતાની બકરીઓ અને ઘેટાઓ ઘરની પાછળ વાડામાં બાંધતા હોય, પણ રાતે કોઈ અજાણ્યું જંગલી જાનવર આવી અને એમના બે ઘેટા તદ્દન મૃત હાલતમાં કરી નાખ્યા છે અને એક બકરીને પણ નુકસાન પહોંચાડ્યું અને પોતાના બકરા અહીંયાથી વાડામાંથી થોડા ગુમ પણ થયા છે, કારણ કે ડરના માર્યા બકરાઓ આમ તેમ ગતા રહ્યા છે. એટલે હાલ એવું જોતા લાગે છે મને કે કોઈ જંગલી જાનવરે આ કૃત્ય કર્યું હોય અને મારા ગામના આ જુબેર ખાનને બહુ મોટું નુકસાન કરેલું હોય, જેથી આ મીડિયાના માધ્યમથી હું ફોરેસ્ટ ખાતાને વિનંતી કરવા માગું છું કે મને યોગ્ય કોઈ જંગલી જાનવર હોય તો પિંજરું મૂકી અને એને પકડે એવી મારી ગામના સરપંચ તરીકે ભલામણ છે.